નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to my YouTube channel. તમે જાણો છો, આવતી નેક્સ્ટ 22 તારીખે તમારી એનએમએમએસની પરીક્ષા છે મિત્રો. તો આપણે આ વિડીયોમાં એનએમએમએસના જૂના પેપરનું સોલ્યુશન જોઈશું અને સંપૂર્ણ પેપર આપણે અહીંયા પાર્ટ વનમાં 25 પ્રશ્નો જોઈશું, બરાબર મિત્રો? અને એમાં મેન્ટલ એબિલિટી ટેસ્ટ જે મેથ છે એના પ્રશ્નો છે. તો વિડીયોને વધુમાં વધુ શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો આપણે તેમાં સમજદારીપૂર્વક જોઈએ, બરાબર? પહેલો પ્રશ્ન છે, અહીંયા તમે જુઓ છો, 2023નું પેપર લીધેલું છે, બરાબર? 1થી 5 તમે અહીંયા પહેલો પ્રશ્ન સૂચના છે, 1થી 5 પ્રશ્નોના દરેકમાં ચાર આકૃતિ આપેલી છે, તે પૈકી એક આકૃતિ બાકીની ત્રણ આકૃતિ જુદી પડે છે તો શોધો, બરાબર? તો ચાલો, પહેલી આકૃતિ તમે અહીંયા જોઈ શકો છો, બરાબર? અહીંયા તમને અંદર બે તીર આપેલા છે. જો બંને તીર અલગ અલગ દિશામાં છે, બરાબર? અહીંયા ઓપ્શન બીમાં જો, ઓપ્શન સીમાં જો, બરાબર? તો ઓપ્શન સીમાં તમે જોઈ શકો છો અહીંયા કે બંને તીર એક ઉપર જાય છે ને એક સાઈડમાં જાય, એટલે આનો જવાબ હશે ઓપ્શન સી, બરાબર? જે અલગ પડે છે. ચાલો પ્રશ્ન નંબર 2 લઈએ. હવે અહીંયા જો તમે, અહીંયા તમને ખૂણો બનાવેલો છે, બરાબર? તો આકૃતિમાં પણ ખૂણો છે અને છેલ્લી ડીમાં પણ છે, પણ સીમાં જો તમે એક ગોળાકાર દર્શાવેલો છે, એટલે અહીંયા ઓપ્શન સી આવશે, બરાબર? ચાલો ઓપ્શન પ્રશ્ન નંબર 3માં જોઈએ. પ્રશ્ન 3માં તમે જોઈ શકો છો એક બંધ આકૃતિ આપેલી છે, બરાબર? તો હવે અહીંયા જો ઓપ્શન એમાં એક ખુલ્લી આકૃતિ છે, બાકીની બંને બંધ છે, એટલે ઓપ્શન બી આવશે આનો જવાબ. ચાલો પ્રશ્ન નંબર 4 જોઈએ. પ્રશ્ન 4માં મિત્રો તમે જોઈ શકો છો કે વચ્ચે એક વર્તુળ આપેલું છે ને એમાં લીટા દોરેલા છે. જ્યારે ઓપ્શન બીમાં જો તમે એક ત્રિકોણ છે, સીમાં પણ વર્તુળ છે અને ડીમાં પણ વર્તુળ છે, એટલે ઓપ્શન બી અલગ પડે છે, બરાબર? હવે અહીંયા તમે જુઓ પ્રશ્ન નંબર 5માં, અહીંયા જો તમે પ્રશ્ન નંબર 5માં જે મુખ્ય આકૃતિ તેમાં ડબલ્યુ આકાર બને છે, બરાબર? બીમાં પણ ડબલ્યુ બને છે, સીમાં પણ આપણે જોઈ લઈએ ડબલ્યુ બને છે, પરંતુ ડીમાં તમે જોઈ શકો છો તો ડબલ્યુ બનતું નથી, એટલે ઓપ્શન ડી આવશે, બરાબર? ચાલો સૂચના મુજબ કરો. નીચેની પ્રશ્નમાં 6થી 10માં સંકેત તમે જોઈ શકો છો અરીસો દર્શાવેલો છે. અરીસાની ડાબી બાજુ પ્રશ્ન આકૃતિને અરીસામાં જોવાથી કેવી દેખાય છે તે આપણે અહીંયા વિકલ્પ પસંદ કરવાનો છે મિત્રો, બરાબર? અહીંયા જો વચ્ચે તમને અરીસો દેખાય. ચાલો પ્રશ્ન 6માં જુઓ, અહીંયા તમને એમ જેવું દેખાય છે, બરાબર? એમાં અરીસામાં કઈ રીતે અહીંયા પેનો ઉપર ખૂણો છે, બરાબર? અહીંયા તમે જો આ રીતનો ખૂણો છે. હવે અહીંયા તમને એક આ તો આવે નહીં, બરાબર? એટલે ઓપ્શન બી, એમાં સી અને ડી પણ આવે નહીં, બરાબર? એટલે આનો જવાબ છે ઓપ્શન બી. ચાલો પ્રશ્ન નંબર 7 જોઈએ આપણે. પ્રશ્ન નંબર 7માં તમે જોઈ શકો છો મિત્રો કે અહીંયા પહેલી આકૃતિનું પરિણામ જો આ બાજુ સફેદ કલર છે, આ બાજુ બ્લેક કલર, એટલે તો આવે નહીં. અહીંયા બંને હાથ ઉપર તરફ છે, એ પણ ના આવે. અહીંયા તમે જોઈ શકો એક ઉપર ને એક નીચે, એટલે આ આકૃતિ અરીસાની આકૃતિ પ્રતિકૃતિ બને છે, ઓપ્શન સી આવશે. હવે અહીંયા પ્રશ્ન નંબર 8માં તમને એક બિલોરી કાચ જેવો આપેલો, અંદર સી પાડેલો છે ઊંધો. ચાલો નીચે તમને ત્રણ કલર છે. અહીંયા જો 1 2 3 4 5 કલર છે, એટલે તો આવે નહીં ઉપરથી, બરાબર? અહીંયા આવશે ઓપ્શન, તમે અહીંયા જોઈ શકો છો સી, અને આ રીતનું અહીંયા બી આકૃતિને અહીંયા બંધ બેસે છે, બરાબર? એટલે આનો જવાબ ઓપ્શન બી આવશે.
ચાલો, પ્રશ્ન નંબર 9. અહીંયા એક પર્ણ છે અને પર્ણમાં ઉપર ચોકડી છે, બરાબર? એટલે અહીંયા તો સીધું પર્ણ તો આવે નહીં. હવે અહીંયા તમે આ રીતનું ઉપર છે અને અહીંયા નીચે તરફ દર્શાવે, એટલે આ પણ આવે નહીં, બરાબર? અહીંયા ઉપરથી પર્ણ વાંકું ચૂકું છે, એટલે આ પણ બને નહીં, એટલે ઓપ્શન ડી બાકી રહે, એટલે ઓપ્શન ડી આવશે, બરાબર? ચાલો, પ્રશ્ન નંબર 10 જોઈ લઈએ આપણે. પ્રશ્ન નંબર 10માં ત્રણ લોલકો દર્શાવેલા છે, બરાબર? આ રીતના મોટું નાનું, અહીંયા ત્રણે ત્રણ સીધા છે એટલે તો આવે નહીં. અહીંયા છે, પરંતુ અહીંયા જે ત્રિકોણો છે તે આ દિશામાં છે, અહીંયા પણ સરખી જ દિશામાં, એટલે આ પણ ન આવે. ઓપ્શન સીમાં તમે આવી જશે, બરાબર? એટલે આનો જવાબ છે ઓપ્શન સી છે, બરાબર? ચાલો, નીચે આપેલા પ્રશ્નમાં 11થી 15માં વિકલ્પો તાર્કિક રીતે ઉતરતા ક્રમમાં ગોઠવવાના છે. અહીંયા હોદ્દાના ક્રમ મુજબ છે, બરાબર? સૌથી પહેલાં હોદ્દો કલેક્ટરનો ઊંચો છે અને સૌથી નીચો તલાટીનો આવશે મિત્રો. હવે આપણે જિલ્લા શિક્ષણ અધિકારી, મામલતદારને ગોઠવવાના છે, બરાબર? તો જો અહીંયા આનો આવશે જવાબ ઓપ્શન બી, બરાબર? ચાલો, પછી સાપ્તાહિક કુલ તાસ, બરાબર? તો અહીંયા તમે જોઈ શકો સૌથી વધારે તાસ કોના આવે છે? આપણે એ વિષય આવે સૌથી વધારે વિજ્ઞાનનો આવશે, પછી ગુજરાતી આવશે, પછી હિન્દી અને સંસ્કૃત આવશે, બરાબર? એટલે આપણે અહીં જોઈ લેવાનું 2 નંબર સૌથી પહેલાં ક્યાં આવે છે, તો આમાં આવશે ઓપ્શન એ આવશે, બરાબર? ચાલો, હવે અહીંયા ઉત્તરથી દક્ષિણ તરફ દિશા તરફ ભારતના શહેરો છે, બરાબર? ઉત્તરથી દક્ષિણ મુજબના છે. તો સૌથી પહેલાં જમ્મુ કાશ્મીર આવશે, ત્યારબાદ દિલ્હી, જયપુર અને મુંબઈ. તો આ રીતે આપણે એનો ક્રમ આવશે, ઓપ્શન ડી આવશે એમાં, બરાબર? તો આ રીતનું પેપર તમારે પૂછાઈ શકે, બરાબર? ચાલો, અહીંયા અંતરના એકમો આપેલા છે, સૌથી મોટો એનાથી નાનો, બરાબર? સૌથી મોટો અહીંયા કિલોમીટર છે, ત્યારબાદ ફૂટ આવશે, ત્યારબાદ સેન્ટીમીટર અને લાસ્ટમાં મિલીમીટર. આ રીતે પહેલો, બીજો, ત્રીજો, પહેલો અને ચોથો. તો આ ક્રમ ક્યાં છે? ઓપ્શન એમાં છે મિત્રો, બરાબર? તો તમે વિડીયોને વધુમાં વધુ શેર કરો. ચાલો, પ્રશ્ન નંબર 15, નગરપાલિકા, લોકસભા, વિધાનસભા અને તાલુકા પંચાયત, બરાબર? તો આપણે સૌથી મોટી આવે લોકસભા, એટલે કે 2 નંબરનો ઓપ્શન જે હોય એ પહેલાં આવશે, બરાબર? ત્યારબાદ આવે વિધાનસભા, બરાબર? ત્યારબાદ આવે તાલુકા પંચાયત અને લાસ્ટમાં આવે નગરપાલિકા, બરાબર? એ સૌથી નાનું આપણું એકમ છે, તો એનો જવાબમાં આવશે ઓપ્શન બી, બરાબર? ચાલો, હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર 16. જો વર્ષ 2023ની 22 ફેબ્રુઆરી રવિવાર હોય તો 12મી ફેબ્રુઆરીએ 24માં કયો વાર? તો આપણે એક વાર ઉમેરી દેવાનું, બરાબર? એટલે સોમવાર આવશે. ચાલો, 3 દિવસ પહેલાં ગુરુવાર, તો 3 દિવસ પછી તો એને જ વાર આવે, ગુરુવાર આવશે, ઓપ્શન એ આવશે. ચાલો, માર્ચ મહિનો બુધવારથી શરૂ થતો તો માર્ચ કયા વાર 5 વખત આવશે? તમે કેલેન્ડર લખીને જોઈ શકો છો, બરાબર? 5 વખત છે, એટલે અહીંયા બુધવાર, ગુરુવાર અને શુક્રવાર 5 વખત આવશે, એટલે આનો જવાબ આવશે ઓપ્શન બી, બરાબર? ચાલો, વિમલ ઈશાન બાજુ પીઠ રાખીને સીધી રેખામાં ચાલવાનું શરૂ કરે છે તો કઈ દિશા તરફ આગળ વધશે? તો મિત્રો આમાં એ નૈઋત્ય, વાયવ્ય, અગ્નિ કે પૂર્વ, બરાબર? તમે જાણો છો એમાં નૈઋત્ય, બરાબર? ઈશાનની સામે એની સામે તે આગળ વધશે. તમે પેલા ખૂણા વિશે જાણો છો, આ 4 ખૂણાની અહીંયા વાત છે, બરાબર? એ રીતનું તે. ચાલો, સૂર્યોદય સમયે અરુણ ઉત્તર દિશા તરફ મોં રાખીને ઊભો છે, તો તેનો પડછાયો કઈ દિશામાં પડશે મિત્રો? તો અહીં તમે જાણો છો એ, બી, સી અને ડી આપેલા છે, બરાબર? તો એમાં જ પડછાયો તમે જાણો છો ઉત્તર તરફ મોં હોય તો એનો પડછાયો બી પશ્ચિમ દિશામાં પડે. ચાલો, રમેશ એક સીધી હરોળમાં ડાબી બાજુથી 15માં અને જમણી બાજુ 8મા ક્રમે છે, તો હરોળમાં કેટલા વિદ્યાર્થી છે? તો પહેલાં આપણે આ બંનેનો સરવાળો કરી નાખવાનો કે ભાઈ 15 વત્તા 8. તો ચાલો 15 ને 8 કેટલા થાય? 15 ને 5 20 ને 3 23. આવા કુલ 23 વિદ્યાર્થી, એમાંથી રમેશને પણ આપણે ગણેલો છે, બરાબર? તો આમાં જવાબ આવશે 22, બરાબર? ચાલો આગળ જઈએ. પ્રશ્ન નંબર 22, આરવ કરતાં નિવાન નાનો છે, બરાબર? આવા આમાં છે ને 22માં તમારે તે વખતે ગ્રેસિંગ માર્ક આપેલા છે, બરાબર? એટલે આના માર્ક તમને આ ઓપ્શન જ આમાં ખોટા હતા, બરાબર? એટલે આપણે હવે આગળનો પ્રશ્ન લઈશું, પ્રશ્ન નંબર 23 લઈ લઈશું, બરાબર? ચાલો, રમેશ દિવાલ ઘડિયાળમાં 1:15 વાગે મિનિટ કાંટો ઉત્તર દિશામાં છે, બરાબર? તો ઘડિયાળમાં એ સ્થિતિમાં કાંટો કઈ દિશામાં હશે, બરાબર? 3:30 વાગે કઈ દિશામાં? તો એ પૂર્વ દિશામાં. તમે ઘડિયાળ જોઈને પણ જોઈ શકો છો. ચાર છોકરીઓ પૈકી પીનાની ઊંચું કોઈ, એટલે પીના સૌથી ઊંચું છે. મીના એ ટીના કરતાં ઊંચી છે, રીના જેટલી ઊંચી નથી, બરાબર? તો સૌથી નીચી કોણ? તો મિત્રો આમાં ટીના થશે, બરાબર? ચાલો પ્રશ્ન નંબર 25, દિનેશ રમેશ હાલની ઉંમર 31 છે, 7 વર્ષ પછી તેની ઉંમરનો સરવાળો કેટલો થશે મિત્રો? તો કુલ ઉંમર આમની અત્યારે 31 છે. હવે ચાલો એમાં દિનેશની અને રમેશની 7 ને 7 14 ઉમેરી દઈએ તો કુલ સરવાળો એનો 45 થશે, બરાબર? એટલે આનો જવાબ આવશે 45, બરાબર? ચાલો આપણે અગાઉના હજુ પણ પ્રશ્ન લઈ લઈએ. નીચેના 26થી 35 પ્રશ્નો છે. તો મિત્રો અહીંયા આપણે જોઈએ પ્રશ્ન સૂચના. પ્રશ્ન 26થી 35 એ કોઈ ચોક્કસ પેટર્ન મુજબ તમને અહીંયા આપેલું છે, બરાબર? એક વિકલ્પ અહીંયા જુદો પડે છે તે આપણે અહીંયા શોધીશું, બરાબર? ચાલો 26નો પ્રશ્ન અહીંયા જો 3, 4, 5 અને 7, બરાબર? તો અહીંયા ક્રમિક અંકો છે, એક એક ઉમેરેલ, 3 પછી 4 પછી 5, હવે 6 આવે, પણ અહીંયા 7 એટલે 7 એ જુદો પડે છે. અહીંયા જુઓ બીજા પ્રશ્નમાં 8 ચો 32 અને 4 એટલે 8 અને 4નો ગુણાકાર 32, 8 ચોકાને 32. ચાલો 7 તાળીને 21 અને 5 નવા 45, પણ અહીંયા 43 આપેલા એટલે આ અલગ પડે છે. ઓપ્શન ડીમાં તમે જોઈ શકો 7 ચોકા 28, ઓકે, એટલે અહીંયા જવાબ હશે ઓપ્શન સી. ચાલો 27, 61, 81 અને 125, બરાબર? અહીંયા બધી પૂર્ણ ઘન સંખ્યાઓ છે, બરાબર? તો અહીંયા 81 એ પૂર્ણ વર્ગ છે, એ અલગ પડે. જો અહીંયા 3નો ઘન છે, 3 9 તાળી 27, 4 ચોક 16 ચોક 64 એટલે 4નો ઘન છે અને આ 5નો ઘન છે, બરાબર? તો અહીંયા 81 છૂટો પડે છે. ચાલો અહીંયા ફૂટબોલ, ક્રિકેટ, હોકી અને ટેબલ ટેનિસ મિત્રો. તો અહીંયા તમે ટેબલ ટેનિસ એ ઇન્ડોર ગેમ છે, બરાબર? બાકી આઉટડોર છે. ચાલો સોનું, ચાંદી, હીરો ને પ્લેટિનમ, તો હીરો અલગ પડે છે, બાકી ધાતુ છે બધી, બરાબર? હીરો એ કાર્બનનું સ્વરૂપ છે, બાકી બધી ધાતુ આવેલી, હીરો અલગ પડે છે, બરાબર? ચાલો આ પ્રશ્ન નંબર આપણે 31 લઈ લઈએ. ઋગ્વેદ, સામવેદ, અથર્વવેદ અને આયુર્વેદ. તો અહીંયા ચાર ત્રણ વેદોના નામ છે, બાકી આયુર્વેદ છે, બરાબર, એ અલગ પડે છે, યજુર્વેદ આવે એની જગ્યાએ, બરાબર. ચાલો, તો આયુર્વેદ અલગ પડે છે. પ્રશ્ન નંબર 32, પૃથ્વી, ચંદ્ર, શુક્ર અને મંગળ. તો આ બાકીના ત્રણ ગ્રહો છે, જ્યારે ચંદ્ર ઉપગ્રહ છે, અલગ પડે છે. મકાઈ, વટાણા, વાલ અને ચણા, બરાબર. તો અહીંયા મકાઈ આપણે અલગ છે, બરાબર, બાકીની બધી કઠોળ વર્ગની વનસ્પતિ છે, બરાબર મિત્રો. ચાલો, છે ને, આ ત્રણે ત્રણ કઠોળ વર્ગ છે. ચાલો, 34માં જો જાન્યુઆરી, મે, જુલાઈ અને નવેમ્બર, તો બધા 31 દિવસના છે, ખાલી નવેમ્બરને 30 દિવસ એ અલગ પડે છે મિત્રો, બરાબર. ચાલો, તો મિત્રો 35મો પ્રશ્ન, જયપુર, અમદાવાદ, ભોપાલ અને લખનઉ. તો બધી એ જે તે રાજ્યની પાટનગર છે, બરાબર. આપણે અહીંયા અમદાવાદ અલગ પડે છે, કારણ કે ગુજરાતનું પાટનગર ગાંધીનગર છે. તો મિત્રો આપણે અહીંયા 35 પ્રશ્નો જોઈ લીધા છે, બરાબર. હવે અહીંયા જો તમે પ્રશ્ન નંબર 36થી 41 છે, બરાબર. તો આપણે તેમાં એક યોગ્ય અંગ્રેજી મૂળાક્ષરોની પેટર્ન છે, બરાબર. ચાર વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને જવાબ આપવાનો છે. પહેલાં રાજુ છે, તો અહીંયા જો એ પછી આ લીધો ને યુ પછી જે લીધો, તો એ રીતેનું પેટર્ન છે. અહીંયા આઈ પછી બી, એ પછી એચ અને એ રીતે. તો ચાલો અહીંયા યુ પછી એમ, પછી કે એમ અને એમ યુ, બરાબર. તો અહીંયા કયો ઓપ્શન આવશે? યુ પછી કે વાળો, બરાબર. તો અહીંયા ઓપ્શન આવશે ઓપ્શન એ આવશે, બરાબર. ચાલો, ટેબલ બરાબર યુબીસીએમએફ, બરાબર. ચેર બરાબર આ, તો સોફા બરાબર શું આવશે, બરાબર. તો ચાલો એક મૂળાક્ષર આગળ લીધું, ટી પછી યુ, બરાબર, એ પછી બી, બરાબર, બી પછી સી, એ રીતે અહીંયા છે, બરાબર. તો આપણે અહીંયા જોઈ શકો છો તમે, બરાબર. ઈ પછી એફ, એક અક્ષર, તો એસ પછી શું આવે? એસ પછી આવશે ટી, બરાબર. ઓ પછી આવશે પી આવશે, બરાબર. ઓ પી નથી બોલતા અંગ્રેજીમાં, ઓ અને પી, બરાબર. ચાલો એફ પછી તો એફ જી આવશે, બરાબર. તો ટી પી જી, બરાબર. અને એ પછી બી આવશે, બરાબર. એ પછી બી એટલે ઓપ્શન સી આવશે. ચાલો પ્રશ્ન નંબર 38, મલય બરાબર 51 312, લતા બરાબર 31 એક્સ, તો વાય એમ. એટલે આ મૂળાક્ષરના ક્રમ આપણે લખવાના છે અંગ્રેજી મૂળાક્ષરના, બરાબર. તો વાય એ કયા નંબર પર આવે છે? ચાલો એની ઉપર ત્યાં લખેલું છે, બરાબર. ચાલો તો વાય માટે આપણે જોઈએ 21મો નંબર છે, બરાબર. એટલે આની ઉપરથી આપણે લેવાના છે, બરાબર. વાય બરાબર 2, એ બરાબર 1, એમ બરાબર 5. એટલે ચાલો 2 1 5 વાળો આવશે, ઓપ્શન સી આવશે, બરાબર. ચાલો આપણે આગળ જોઈએ, જો બેડ બરાબર Y W Y Z W, તો બેસ્ટ બરાબર શું? તો ચાલો જો અહીંયા આગળથી બી લીધો છે અને પાછળથી અહીંયા એથી ઝેડની જે અંગ્રેજી છે આપણે મૂળાક્ષરો છે એની ગોઠવણી અહીંયા દર્શાવેલી છે, બરાબર. જો અહીંયા એની સામે ઝેડ આવે, બરાબર, બીની સામે વાય આવે, એ રીતનું બી બરાબર વાય લીધા છે, એ બરાબર ઝેડ ને ડી બરાબર ડબલ્યુ, બરાબર. તો ચાલો તો બી બરાબર શું આવશે અહીંયા? તો અહીંયા બીની જગ્યાએ વાય વાળો ઓપ્શન આવશે, બરાબર. તો વાય વાળા બે ઓપ્શન છે, એ અને બી, બરાબર. હવે ઈ, તો ઈની સામે શું આવશે? તો પાછળથી લેવાનું છે, ઈ સામે આવશે વી, બરાબર. અને એસની સામે આવશે એચ અને ટીની સામે આવશે જી, બરાબર. આમ આગળથી એબીસીડી પેલી બાજુ પાછળ, એટલે ઓપ્શન એ આવશે. ચાલો બેસ્ટ બરાબર 25, આ અહીંયા એબીસીડીના ક્રમો છે, બરાબર. તો ચાલો G, A B C D E F અને જી, જી કયા ક્રમમાં આવે છે મિત્રો?
તો અહીંયા તમે જોઈ શકો છો, જીનો ક્રમ આપણે લખીએ તો જી એ અહીંયા આવશે 7 નંબરમાં આવે છે, બરાબર. ચાલો ઓ, તો ઓ કયા નંબરમાં આવે છે? તો ઓ એ 15, બરાબર. પણ એબીસીડીમાં ઓનો ક્રમ 15મો ક્રમ છે, બરાબર. ઓ છે 15મા ક્રમમાં આવે છે, બરાબર. 1 બીજો ઓ છે એ પણ 15ના ક્રમમાં આવશે. અને ડી, તો ડી એ બી, અરે D A B C D, D A 4 ક્રમમાં આવે, એટલે કે 715 15 4, એટલે કે ઓપ્શન એ આવશે મિત્રો, બરાબર. ચાલો પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર 41થી 45માં પ્રથમ બે શબ્દો ચોક્કસ સંબંધથી જોડેલા છે, બરાબર. તો આપણે તેમને શોધવાના છે. તો ચાલો પહેલો છે ડૉક્ટર, તો હોસ્પિટલ. મિત્રો ડૉક્ટર ક્યાં કામ કરે? હોસ્પિટલ. શાળામાં આગળ પ્રશ્ન ચિહ્ન છે, બરાબર. તો શાળામાં હોય શિક્ષક, બરાબર. એટલે આનો જવાબ આવશે ઓપ્શન બી. કાર પેટ્રોલથી ચાલે, ઈંધણની વાત છે. શરીર શાનાથી ચાલે? તો ખોરાકથી ચાલે, બરાબર. ચાલો કોર્ટ તો ન્યાય, કોર્ટમાં તમને ન્યાય મળે એનો સંબંધ છે. શાળામાં તમને શું મળે? તો શાળામાં તમને શિક્ષણ મળશે, બરાબર. એટલે ઓપ્શન બી. ચાલો સોડિયમ એ તત્વ છે, બરાબર. સોડિયમ એકલું તત્વ છે. મીઠું શું છે? તો મીઠું એ સોડિયમ અને ક્લોરાઇડનું બનેલું સંયોજન છે, એટલે ઓપ્શન એ આવશે, બરાબર. અમેરિકા, અહીંયા ચલણી નાણાંની વાત છે. અમેરિકામાં ડોલર તો ભારતમાં રૂપિયા આવશે, બરાબર મિત્રો. ચાલો હવે અહીંયા જો પ્રશ્ન નંબર 46માં ચોક્કસ સંબંધમાં તારીખ ચડતા કે ઉતરતા ક્રમમાં આપણે ગોઠવવાના છે મિત્રો, બરાબર. ચાલો નદી, સમુદ્ર, વરસાદ અને ઝરણું, બરાબર. તો અહીંયા તમે જુઓ, આપણે જો અહીંયા ચડતા ક્રમમાં ગોઠવીશું, બરાબર. તો સૌથી પહેલાં આપણે જોઈએ તો વરસાદ પડે, બરાબર. વરસાદ, બરાબર. પછી વરસાદમાંથી ક્યાં પાણી જાય? ઝરણામાં જાય, બરાબર. ઝરણાઓ ભેગા થાય તો નદી બને ને પછી છેલ્લે સમુદ્ર, એટલે ઓપ્શન બી આવશે. ચાલો શાળા, બાલમંદિર, કોલેજ અને ઘર, બરાબર. તો હવે અહીંયા તમે જુઓ છો અહીંયા 4 સ્ટેજ છે, બરાબર. બાળક સૌથી પહેલાં ઘરમાં હોય, પછી શાળા, બાલ મંદિરને સોરી બાલ મંદિર, શાળા અને કોલેજ, બરાબર. તો હવે આપણે અહીંયા એમાં જોઈશું તો આનો જવાબ આવશે ઓપ્શન બી આવશે, બરાબર. ચાલો પછી વાક્ય, શબ્દ, અક્ષર અને ફકરો, બરાબર. ચાલો સૌથી મેન કોણ? તો કે ભાઈ અહીં આપણે ઉતરતો ક્રમ છે, બરાબર. તો પહેલાં આપણે લઈશું ફકરો લઈશું, 4 નંબરનું ઓપ્શન લઈશું, બરાબર. ફકરો પછી આવે શું આવે? વાક્ય આવે, બરાબર. પછી શબ્દ અને છેલ્લે અક્ષર આવે, બરાબર. તો આમાં કયું ઓપ્શન આવશે? વાક્ય અને લાસ્ટમાં આવશે અક્ષર આવશે, બરાબર. 3 નંબરવાળું. તો આમાં આવશે ઓપ્શન બી આવશે, બરાબર. ચાલો જિલ્લો, રાજ્ય, તાલુકો અને દેશ, બરાબર. જિલ્લો, રાજ્ય, તાલુકો અને દેશ, બરાબર મિત્રો. તો સૌથી મોટો કોણ? અહીંયા આપણે જોઈએ તો સૌથી મોટો આવે દેશ, બરાબર, 4 નંબરનો. એના પછી બને રાજ્ય, રાજ્ય પછી જિલ્લો અને જિલ્લા પછી તાલુકો આવે, બરાબર. જિલ્લા પછી આવે તાલુકો આવે, બરાબર. એટલે આમાં ક્રમ કયો બનશે આપણે જોઈ લઈએ તો ઓપ્શન બી આવશે, બરાબર. 4, 1, 2 અને 3, બરાબર. 4, 1, 2 અને 3, option C, sorry option C, 4, 2, 1 અને 3, બરાબર. ચાલો પ્રશ્ન નંબર 50, બરાબર. હવે અહીંયા જો આપણે અહીંયા એક ભાગુ સભાના નિયમ મુજબ જ કાર્ય કરવાનું છે, બરાબર. તો પહેલાંનો આપણે સીધો સાદુરૂપ આપીને જવાબ લઈએ કે 8 ભાગ્યા 8, એટલે અહીંયા જવાબ આવશે 1, બરાબર? અહીંયા તમે જોઈ શકો છો, બરાબર? એ રીતે બધાને આપણે આ રીતે લાવવાના છે. જો નીચે પણ છે, બરાબર? ભાગુ સબાના નિયમ મુજબ જો 7 તારી 7 પંચા 35 અને 35 દુ 70, બરાબર? એટલે આનો જવાબ આવશે 70 ભાગ્યા 35 ભાગ્યા 70, એટલે કે એક દૂતીયાંશ, બરાબર? ચાલો, એ રીતે અહીંયા 8 વત્તા 8 એટલે 1 જવાબ આવશે. અહીંયા જો 20 ભાગ્યા 2 એટલે કેટલા થાય? 10, બરાબર? 10 ભાગ્યા 5, 4, 10 ભાગ્યા 5, બરાબર? એટલે 5 દુ 10, એટલે અહીંયા 2 જવાબ આવશે, બરાબર? અને અહીંયા જુઓ 14 તારી 42 અને 7 તારી 21, બરાબર? એટલે અહીંયા જવાબ આવશે 3, બરાબર? એટલે આમાં ચાલો આપણે નાનાથી મોટા તરફ જઈએ તો સૌથી પહેલાં આવશે એક દૂતીયાંશ, પછી 1, 2 અને 3, એટલે ઓપ્શન ડી આવશે મિત્રો, બરાબર? ઓપ્શન ડી, બરાબર? તો મિત્રો, વિડીયોને વધુમાં વધુ શેર કરો, જરૂરિયાતમંદ વિદ્યાર્થી સુધી પહોંચાડો, બરાબર? એક વિડીયોને તમે 2થી 3 વખત જોઈ જાઓ, જેથી તમને તમામ પ્રશ્નોનો મહાવરો થઈ જાય. અને ચેનલને વધુમાં વધુ સબસ્ક્રાઈબ કરો અને આપણે પાર્ટ 2 પણ ઝડપથી બનાવીશું.